Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો અત્યારે આવ્યા છે એસી ફિટ કરવા વાળા, એટલે જો આટલો બધો અવાજ આવે છે. જો રૂમમાં અત્યારે અમારે એસી ફિટિંગનું કામ ચાલે છે અને આ જો ડાઇકિનનું એસી યુનિટ બહાર કાઢી લીધું છે, મસ્ત છે. હવે અહીંયા ફિટ થશે.
તો આજના બપોરના મેનુમાં છે ગુવાર બટેકાનું શાક અને પછી આપણે સંભારો કર્યો છે મરચાનો ને ટીંડોરાનો ને રોટલી. અને ગુવાર બટેકાનું શાક આજે છે ને મને મારી રીતનું ખાવાની બહુ ઈચ્છા હતી. લાઈક મારા મમ્મીના ઘરે બનાવતા ને એવું એકદમ રસ્સા વગરનું હાવ કોરું મોરું અને ગુવારની અંદર બટેકા અને ટમેટા નાખીને. તો આજે મેં સ્પેશિયલ મને બહુ ખાવાની ઈચ્છા હતી ને તો મારા સ્ટાઇલનું બનાવ્યું છે. I hope બધાના ઘરમાં ભાવે, જો કે મને તો ભાવશે જ. મેં કીધું કેટલા દિવસથી નથી ખાધું તો આજે આવું બનાવવું. બાકી અમારા ઘરે અહીંયા કોરું મોરું જ હોય, પણ સેજ એવો રસો હોય ને અજમોન બજમોન બધું નાખીને એવી રીતે બનાવી છે. પણ આજે મને ખબર નહીં કે સવારથી જ આ ખાવાની ઈચ્છા છે, તો આપણે કીધું હાલ આ ટાઈપનું શાક બનાવી નાખીએ. તો આજે છે સોમવતી અમાસ અને મારા મમ્મીનો અને મારા બેનનો ફોન આવ્યો ને તો કે તું નથી રહી. મેં કીધું મને ખબર જ નહોતી તો હું કઈ રીતે રહું. લાઈક અમારે ત્યાં છે ને બધા લાઈક અગિયારસ હોય તો ઈ રે, સોમવતી અમાસ ને એવી બધી વસ્તુ રે. તો અહીંયા કોઈ રે ને એટલે મને ખબર જ ન પડે કે આજે રહેવાનું છે ને, કેમ કે આપણે રોજ કેલેન્ડરમાં ન જોતા હોય. મને તો અમુક વાર તારીખ વારની ન ખબર હોય કે આજ કયો તારીખ ને કયો વાર છે. પણ કાંઈ વાંધો નહીં, હવે આગળથી આપણે ધ્યાન રાખશું. મેં કીધું તમારે મને આગલી રાતે કહી દેવાનો કે પાયલ કાલે આ વાર છે, તારે રહેવો હોય ને તો સવારમાં નાસ્તો ન કરતી, કારણ કે એ લોકોનો ફોન છે જ લેટ આવે ત્યાં સુધીમાં તો મેં નાસ્તો કરી લીધો હોય. નાસ્તો આટલો જ કર્યો હોય પણ કરી લીધો, એટલે આપણે હવે વાર તો રહી ન શકી. તો જો મને ભાવે ની ટાઈપનું શાક થઈ ગયું છે, તો હવે આપણે આ વાટકામાં મારી હાટું શાક કાઢી નાખશું અને પછી બધાને ભાવે ને એવું શાક કરી નાખશું. 1:15 થયો છે અને હજી આપણે એસી નું ફિટિંગ છે ને શરૂ જ છે, એટલે રસોઈ તો ક્યારની બની ગઈ છે પણ કોઈ જમવા નથી બેઠા, એટલે હવે એસી નું ફિટિંગ થઈ જાય ને પછી આપણે જમવા બેસશું. તો કે મને તો બહુ ભૂખ લાગી છે.
ફાઇનલી આપણું છે ને એસી ફિટ થઈ ગયું છે અને વાયરિંગ ને એવું બાકી છે, એટલે કાલે ઇલેક્ટ્રિશિયન આવશે એટલે વાયરિંગ ને એ બધું થઈ જાય. તો મેડમ, આજે રોંઢામાં શું પ્રોગ્રામ છે એ તો કયો.
અત્યારે જો આપણે બાફેલા બટેકા બનાવી છે, જો આવી ચિપ્સ પાડી છે ને અને બાફી નાખવાની છે. અત્યારે બધાયના ઘરે બટેકાની વેફર બનતી હશે, પણ આપણે પોર એટલી બધી બનાવી હતી ને કે અત્યારે પડી જ છે, એટલે આપણે બટેકાની વેફર બનાવવાની નથી. તો મેં કીધું હું અત્યારે જો આવી બટેકાની વેફર પાડીને ખાઈ લઉં કાચે કાચી, આપણે હુકવી નથી એને,
ઓકે, એટલે બટેકાને આવી રીતે કાતરી પાડીને ખાલી બાફીને ખાઈ જવાના ને?
બાફીને ખાઈ જવાની. આ તો હું ઘણી વાર ખાઉં છું, તમને ખબર જ છે.
તો ખાસ કરીને અમારા જીવનમાં છે ને આનું બહુ મહત્વ છે. જાડુ, સાચી વાત છે ને? આના વગર લાઈફ અધૂરી છે.
સાચી વાત છે. પણ હમણાં તમે બધા કોમેન્ટ કરો છો ને તો મેં બટેકાની ચિપ્સ ને બટેકા ખાવાનું ઓછા કરી નાખ્યા. તમે કીધા હતા ને બહુ ખાવ છો, એટલે આજે કેટલા દિવસ પછી ફાઇનલી આપણે આજ વેફર બનાવી છે.
એ વાત સાચી છે. હાલો બધા બાફેલા બટેકાની વેફર ખાવા.
નીરવ, હવે ગમે એટલા મહેમાન આવે ને તોય તે રસોઈ કરવા મને કાંઈ વાંધો નહીં આવે, ગમે એટલી ગરમી હશે ને તોય, કારણ કે એસી શરૂ કરીને ચેક કરવા માટે તો અહીંયા એટલો પવન આવતો હતો ને, એટલે હવે આપણે એસી શરૂ કરી દેવાની નહીં, હું ફટાફટ રોટલી બનાવીશ.
હા, કેમ? એ વાત છે. અને જાડુ, તો એટલી બધી ગરમી થતી અહીંયા આપણે એસી ફિટ કરાવી દઈએ બસ.
હા, એક રસોડામાં ને એક હોલમાં, હું કહું છું હોલમાં ખાલી કરાવી દે ને તોય આ બેમાં પવન આવે, તો એક કરાવી દે હજી.
અને એક બાથરૂમ અને એક ટોયલેટમાં. ઓકે,
ના, એમાં જરૂર નથી. મને એમ કે ચોકડીમાં જરૂર નથી.
અને એક એક ચોકડીમાં. પણ મજાક તે ચાલુ કરી, મારે પાસ મજાક કરવી પડે ને કે રસોડામાં એસી ફિટ કરાવી દો.
રસોડામાં એસી ફિટ નથી કરાવવું, પણ સાચું કે એનો પવન અહીંયા છે આવે છે, કારણ કે આપણા રૂમ છે ને ત્યાંથી ડાયરેક્ટ ફ્લો આવે. 1.5 ટનનું છે ને, એટલે ઈ ભાઈ કે તમારે છેક સુધી પવન આવશે. ઈ કે ચોકડીમાં હોતા ના આવશે. મેં ચોકડીમાં નથી જોતો, ખાલી અમારા રસોડા સુધી આવે ને તોય ઘણું.
આપણે એસી બુક કરાય ને પછી એસી આવવામાં, ફિટિંગ થવામાં, ઇલેક્ટ્રિશિયન આવે, વાયરિંગ કરે, એમાં જ તમે આટલો થઈ જાય. જાડુ, એમાં ગરમી લાગે ને, વાત જવા દો.
કેટલી વસ્તુ નીરવને આજ લેવા જવી પડી અને બહુ વારય લાગે અને બધું ભરી હોતન મૂકે, કારણ કે હોલ પડે ને એટલે આખો રૂમ ભરી મૂક્યો તો આપણો તો.
કાંઈ વાંધો નહીં, ફાઇનલી અંતે એસી ફિટ થઈ જ ગયું ને.
એટલે એસી ફિટ થવાનું ને એટલે રૂમ ભરાઈ જાય ને તોય સારું લાગે કે વાહ, હવે ઠંડો પવન ખાવા મળશે.
ખાસ કરીને મમ્મી અને પપ્પાને, કારણ કે આપણા રૂમમાં એસી છે, ઓફિસમાં એસી છે ને.
હમ હમ
જો જાડુનું છે ને બટેકાની ચિપ્સ ખાવા માટે બેટા જાડુ, આજે જોરદાર મીઠી લાગે. શું જાદુ કર્યો છે ચિપ્સ ઉપર?
એમાં એવું છે કે ચિપ્સ બફાઈ ગઈ ને ત્યારે જ કાકાની બેસવા માટે આવ્યા હતા, તો થોડીક વાર બેસી ગયા એટલે ઠરી ગઈ છે ને આપણી ચિપ્સ, એટલે બહુ મસ્ત લાગે, ટેસ્ટી લાગે છે વધારે.
ઓકે, અને આજે મેડમનો નવો લુક છે અને આ ચશ્મા તમારા ઉપર જોરદાર લાગે છે. બધા કોમેન્ટ કરજો કેવા લાગે છે.
એ તારે નહોતી કહેવાનું, હું પૂછવાની હતી કે તમને મારામાં આજે હું ચેન્જ લાગે છે, કોમેન્ટ કરો. તે કહી દીધું, સવારથી હું નથી બોલી ચશ્માનું. લ્યો.
તું કહી દે બસ કોમેન્ટ કરવાનું.
હા, કાંઈ નહીં, કેવા લાગે છે આ ચશ્મા કહી દેજો. હવે તે લોકોને ખબર પડી ગઈ ને કે ચેન્જમાં ચશ્મા જ છે આ.
જોરદાર ચશ્મા લાગે છે અને જોરદાર ચિપ્સ છે.
હાલો બધાય ખાવા માટે, ચશ્મા પહેરવા નહીં કહું તમને આવો એમ.
અને આપણે જાડુ ચિપ્સ ફટાફટ ખાઈએ ને પછી શૂટિંગ ચાલુ કરીએ.
બ્રાન્ડ શૂટ છે, સવારનું આમ વિચાર્યું છે કે હમણાં કરશું હમણાં કરશું, એટલો કંટાળો આવે છે ને, પણ તોય હમણાં કરી જ નાખશું ફાઇનલી.
અને પછી આપણે જવાનું છે કાકાની ત્યાં ભજીયા ખાવા માટે, તો એને પેલા બધું પતાવી દઈએ કામ. ઓકે,
સાચી વાત છે. હાલો તો પેલા કામ પતાવીએ ફટોફટ અને પછી ફટોફટ જઈએ. તો અત્યારે આપણું શૂટ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે અને આજ અમારી લાસ્ટ ડેટ હતી. અમારા શૂટ છે ને કમ્પ્લીટ કરીને એમને આપવું પડે એમ જ હતું, તો ફટોફટ આપી દીધું છે. અને હવે આપણે છે ને કાકાના ઘરે જઈએ ફટોફટ. જો કે હું તો રેડી થયેલી જ છું, તો હવે નીરવ ફટોફટ એના કપડાં બદલી લે એટલે આપણે જઈએ.
જો કાકાના ઘરે છે ને ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે ને, તો બધા મહેમાન ને ઘર ધણી ને બધા જો જમવા માટે બેસી ગયા છીએ અમે. જો જાડુએ અને માસીએ છે ને ભજીયા પાડવાનું ચાલુ કરી દીધું છે.
છેલ્લો ઘાણ પાડવા માટે જો વિશાલભાઈ અને નીરવ બંને બેઠા છે. હવે કેવો પાડે એ આપણે જોઈ. જોવો ભજીયા પડે છે છેલ્લા ઘાણનો. સાચી વાત છે, છેલ્લો છેલ્લો ઘાણ આવજો. તપેલી કાંઈ નથી વધ્યું ને ત્યારે આ બે બેહી ગયા છે. ખોટે ખોટું નામ કેવા જ ને નીરવ કે અમે બધા ભજીયા બનાવ્યા.
આખા ઉંદરડાના ભજીયા જો.
તો અહીંયા છે ને આને ઉંદરડાઈ કઈ, આખા ભરેલા મરચાઈ કઈ, તો તમે આને શું કહો છો કોમેન્ટમાં કહેજો.
બંટા કઈ છે અમે.
શું કહો છો કાકા?
બંટા.
બંટા. હવે નીરવ જો આને હલાવે છે. નીરવ આ હલવો નથી, તું નકર હલાવ્યું છે, તૂટી જાહે.
મોંઘા છે, 600 ના કિલો વાળા ભજીયા છે.
600 ના કિલો ભજીયા બને છે. હાલો બધાય ખાવા.
આ રાયપુરના ભજીયા છે.
રાયપુરના નથી, આપણા લાઠિયાના ભજીયા છે. આ લાઠિયા બ્રધર્સ ના ભજીયા ને નીરવ.
અને આમલીના ભજીયા ખાવા તો કેજો, આના લોટમાં નાખી નાખી દે.
જો વિશાલને છે ને સાચું કહું તો ભજીયા પાડતા આવડે છે, મને ભજીયા પાડતા આવડતા નથી. એટલે વિશાલ ભજીયા પાડે છે ને હું જો તાવડો લઈને ખાલી ભજીયાને ગોળ ગોળ ફેરવું છું. જેન્ટ્સે તો જો પેટ ભરીને ભજીયા ખાઈ લીધા છે ને હવે વારો છે લેડીઝનો, એટલે લેડીઝે જો ભજીયા ખાવા માટે બેસી ગયા છે.
જેવા ભજીયા બનાવે એનથી હારા વાસણ ધોવાના છો.
આમાં એવું છે કે ભજીયા અમે બનાવવાના, બે ભાઈઓને બેહવાનું શ્વાસો ઉટકવા.
એવું છે?
હા, ઉટકાઈ ગયું. એમાંય છેલ્લે છેલ્લે આવશે.
તો અમારે અહીંયા આટો ન મળે તો તમારે વયું જવું પડશે.
હવે નેક્સ્ટ ટાઈમ, આ વખત થઈ જાય. હવે તો ભજીયા બનાવો તો વાસણ ઉટકવા સાચી વાત છે.
સાચી વાત ને કાકી?
આમ તો તમે આજ ભજીયા બનાવે એટલે વાસણ તો અમારે જ ઉટકવા પડે ને.
જો તમને લાઈવ એક્ઝામ્પલ બતાવું કે શિયાળામાં પાણી જોઈએ આટલું અને ઉનાળામાં પાણી જોઈએ આટલું. હું કેવું વિચાર,
આટલું તો એલા ભાઈ જોઈએ ને, આ ગરમી કેવી છે, કાળ જાળ ગરમી, આટલું તો થાય નહીં.
આટલું જોઈએ હે ને?
આટલું જોઈએ ને પ્યોર.
અને આવતા ઉનાળામાં આવા બે લઈ લેવા પડશે
એક તો ગળે બાંધવો જોઈએ એવું લાગે છે.
અને સ્ટ્રો રાખી પીવાનું. કા
સ્ટ્રો નો હાલે, આમાં ઓલી પાણીની મોટી પાઇપ નો એ લગાડી દીધો,
દહની પાઇપ, અડધાની કે ને એમ દહની.
દવાની પાઇપ જો.
તારી આંખ ક્યાં છે? તારું નાક ક્યાં છે? નાક. આ જો અત્યાર સુધી બધાય ઢોંગ કરતી હતી, પણ ફોન લીધો ને એટલે તરત બધું બંધ કરી દીધું. તાર લિપસ્ટિક ક્યાં કરવી છે? ન્યા કરવી છે? તારે તેલ ક્યાં નાખવું છે? તેલ ક્યાં નાખવું છે? લાવો નાખી દો. ન્યા નાખવું છે? તારું નામ શું છે? તાક્ષી. જો આવડી નાની એવી છે ને, પણ એને ભજીયા બહુ એટલે બહુ ભાવે છે. આને શું કહેવાય? આ શું છે? તને ભાવે છે ભજીયા? ભજીયા કેવા હતા? ટેસ્ટમાં કેવા હતા ભજીયા કે તો? હે, ટેસ્ટમાં કેવા ભજીયા હતા? જો અત્યારે કાંઈ નથી બોલતી, બાકી તો એવા ઢોંગ કરતી હતી ને ક્યારની.
તો અત્યારે જસ્ટ કાકાના ઘરેથી આવ્યા છીએ અને ભજીયા ભજીયા ખાઈ લીધા છે. અને યુટ્યુબમાં એક કોમેન્ટ વાંચી એટલે કીધું કે મારા પોઈન્ટ ઓફ વ્યૂ શેર કરું. અને એ કોમેન્ટ એવી હતી, લાસ્ટ વિડીયોમાં અમે એવું કીધું હતું ને કે અમે થોડો ઘણો સ્ટ્રેસ હતો એટલે ચીલ આઉટ કરવા આણંદ ગયા હતા. તો એક એક છોકરીએ કોમેન્ટ મારી છે કે તમે આખો દિવસ બહાર કે રખડા રાખો છો, આખો દિવસ ફ્રી હોવ, નવરા હોવો છો, કે બહારનું ખાધા રાખો છો, કે તો તમને સ્ટ્રેસ કેમનો હોય, કે what a joke. તો એના ઉપર હું મારો મંતવ્ય શેર કરું, કદાચ તમારું અલગ હોય, જાડુનું અલગ હોય, કે છેલ્લા 8 મહિનાથી છે ને અમે એક પણ રજા નથી લીધી, ડેલી બ્લોગિંગ કરીએ છીએ, કારણ કે તમારા બધાનો પ્રેમ છે ને. એટલે હવે સપોઝ તમે લોકો જોબ કરતા હોય તો સેટરડે રજા હોય યા સન્ડે હોય યા સેટરડે સેટરડે રજા હોય. અમે છેલ્લા 8 મહિનાથી એક પણ રજા લીધી નથી. અને રહી વાત સ્ટ્રેસની, તો છેલ્લા 8 મહિનાથી નોન સ્ટોપ કોન્ટેન્ટ બનાવીએ છીએ ને, તો ઘણીવાર છે ને કોન્ટેન્ટ મળતો હોય છે, ઘણીવાર નથી મળતો. તો આ કોન્ટેન્ટની ભાગદોડમાં છે ને અમારો મગજ ઘણીવાર ચોંટી જાય છે, એકદમ બ્લેન્ક થઈ જાય છે કે હવે કરવું શું લાઈફમાં, કોન્ટેન્ટ શું બનાવો. તો એ પર્ટિક્યુલર ટાઈમ હોય ને જાડુ, એને આપણે એમ કહેવાય કે અમે સ્ટ્રેસમાં છે અને એ સ્ટ્રેસ કહેવાય મારા મત અનુસાર. તો રહી વાત સ્ટ્રેસની, તો સ્ટ્રેસની કોઈ પરફેક્ટ ડેફિનેશન હોય. કદાચ તમે જે કામ કરતા હોય ને તમને એમાંથી સ્ટ્રેસ મળતો હોય, અમને અમારા કામથી સ્ટ્રેસ મળતો હોય, એટલે બધા માટે કેપેસિટી બધાની અલગ અલગ હોય એમ જાડુ.
અને તમે કહો છો કે બહાર જવાનું, તો મને લાગે બહાર જવાનું ને ફરવાનું એ અમારી એક જોબ જ છે. અને બહાર જઈને તો અમારા માથે એ સ્ટ્રેસ હોય કે જે જગ્યા ગયા છે ને એ બધી તમને હરખી રીતે બતાવે, એમાંથી અમે કઈ મિસ ન કરી દઈએ.
અમુક એ ફરવા જાવ ને અમારી ડ્યુટી આવે. ઘણી વાર છે ને અમને પસંદ ન હોય ને તો તમારા માટે અમે લોકો ફરવા જઈએ છીએ. અને એ કેવું ખરાબ છે કે તમારા માટે, જો કે અમારી ડ્યુટી છે કોન્ટેન્ટ બનાવવું, હે ને.
કોન્ટેન્ટ બનાવો, કારણ કે આ અમારી જોબ છે. પણ એમાંય તે અમારા માથે તો સ્ટ્રેસ જ હોય કે નહીં ખાલી ચીલ મારવા નહીં, કારણ કે મને એવું થાય કે તમે કીધું હોય ને કે આ પ્લેસે જાવ તો અમારી ત્યાં જાવું ઈ અને તમને બધી વસ્તુ બતાવી હરખું, મને લાગે ઈ અમારી ફરજ બને છે, કારણ કે તમે લોકો જે પ્રેમ આપો છો ને એના બદલે તો આ કાંઈ ન કહેવાય.
અને આ અમારે છે ને કોઈને જવાબ આપવો કે સંભળાવવું એના માટે નથી, આ જસ્ટ ખાલી એક્સપ્લેન કર્યું કે ભાઈ સ્ટ્રેસનું વ્યાખ્યા છે ને બધા માટે અલગ અલગ હોય, એટલે ઘણી વાર કાંઈ નહીં, ચલો ને છોડો. હા,
હા, કોક કોક વાર સ્ટ્રેસ આવી જાય અને અત્યારે વયો ગયો છે.
હવે નહીં લઈએ સ્ટ્રેસ, બસ તમતારે હવે નહીં.
લેવું લેવું તો તમને કેવું નહીં એમ.
હા, અમારી ભૂલ થઈ ગઈ, અમે તમને કીધું કે અમે સ્ટ્રેસ લીધો થોડો ઘણો, બસ.
અને નીરવ, આજે આપણે બે મેચિંગ કર્યું, કારણ કે નીરવ મારી હારે બાંધીને પછી મેચિંગ જ કરવું પડે.
ઓકે, thank you. જાડુ હારે રહીને મને થોડો ઘણો સ્ટ્રેસ લાગે છે. જો કે તમને લોકોને કહેવાનું મેં ના પાડી છે, સોરી ફોર that. અને મેં પહેલાં કીધું ને કે ભાઈ કોઈને સંભળાવતા બંભળાવતા નથી, પણ એક્સપ્લેન કરવું રાઈટ ટાઈમે જરૂરી છે ને.
સાચી વાત છે. અમારા તરફથી અમને લાગે છે તો સ્ટ્રેસ તમને કીધું, કારણ કે અમે કદાચ બાંધ્યા હોય ને તોય તમને ખબર હોય છે. અમે તમને ફેમિલી જ માની છે, એટલે બધી વાત તમારા શેર કરી દીધી તો એ કરી દીધું. અને તમારે અમે જે આ વાત કરી એના ઉપર શું ટિપ્પણી છે ને એ છે ને કોમેન્ટમાં અમને કહેજો, એટલે અમને ખબર પડે. અને બીજી એક વાત કહું ને તો હું જ્યારે ફ્રન્ટ કેમેરાથી છે ને મારું બ્લોગિંગ કરતી હોય ને ત્યારે હું બહુ મસ્ત લાગતી હોય, જ્યારે બેક કેમેરાથી થાય ને તો મને ખબર નહીં હું જાડી પાડી લાગુ છું, પણ કાંઈ નહીં. તો I hope કે તમને અમારો આજનો બ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.